ગાયત્રીનગર-1માં પાણી અને ગટરના પ્રશ્ને નાગરિકોનો આક્રોશ. અબડાસા તાલુકાના કોઠારા ગામના સર્વે નંબર 731, જેને ગાયત્રીનગર-1 તરીકે ઓળખવામાં આવે છે, ત્યાંના રહીશોને છેલ્લા એક વર્ષથી પાણીની સગવડ નથી મળતી. નગરમાં મુખ્યત્વે શ્રમજીવી વર્ગના લોકો વસવાટ કરે છે અને નાગરિકો વારંવાર કોઠારા ગ્રામ પંચાયત, અબડાસા તાલુકા વિકાસ અધિકારી તથા કચ્છ કલેક્ટરને લેખિત રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં આજ દિવસ સુધી તેમને પૂરતા પ્રમાણમાં પાણીની સુવિધા આપવામાં આવી નથી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની ઘર ઘર નળ યોજના અંતર્ગત સૌને પાણી આપવાની સરકારની વચનબદ્ધતા હોવા છતાં કોઠારાના ગાયત્રીનગર-1ના રહીશોને આ યોજનાનો લાભ મળતો નથી. નગરજનોનો આરોપ છે કે સરપંચ દ્વારા જુદી જુદી બહાનાબાજી કરી તેમના વિસ્તારને યથાવત રાખવામાં આવે છે, જ્યારે અન્ય વિસ્તારોમાં પાણી, ગટર લાઇન અને લાઇટ જેવી બધી સગવડતા ઉપલબ્ધ કરાવાય છે. આ ઉપરાંત ગાયત્રીનગર-1ના મુખ્ય માર્ગ પર માનપુરા કોઠારાની ગટર લાઇન તૂટી જતા છેલ્લા 15 મહિનાથી રસ્તા પર ગંદુ પાણી વહે છે. પરિણામે મચ્છર જમાવડો કરી બેઠા છે, જેના કારણે રોગચાળો ફેલાવવાની ભીતિ ઊભી થઈ રહી છે. કોરોના વાયરસ ફરી માથું ઉંચકવાની સ્થિતિમાં આ પ્રકારની બેદરકારી ખતરનાક સાબિત થઈ શકે છે. આરોગ્ય કેન્દ્રને પણ આ અંગે જાણ કરવામાં આવી છે. સ્થાનિક નાગરિકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે ગટર લીકેજ દૂર કરવું અને પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો તેઓ તાલુકા પંચાયત સામે આંદોલન કે ધરણા પર બેસવાની ચીમકી આપી રહ્યા છે. અહેવાલ સુનિલ મોતા દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમે પહોંચ્યા છીએ કચ્છ જિલ્લાના અબડાસા, એટલે કચ્છ જિલ્લાનું આ મોટું વિસ્તાર ગણાતું આ વિસ્તાર છે. ત્યારે કચ્છ જિલ્લાની અંદર અબડાસા વિસ્તાર એટલે નલિયા અને બીજા ક્રમાંકે નામ આવતું હોય તો કોઠારા. કોઠારા પણ એક મોટું શહેર છે. આ વિસ્તારની અંદર ઘણા બધા લોકો ખેતીવાડી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે આ વિસ્તારની અંદર આપણે વાત કરવા જઈએ તો જે તે સમયે કોઠારા ગામની અંદર ચાર ચાર સોસાયટીઓ જે તે સમયે પાસ થઈ હતી, એને થયેલી સોસાયટીઓ હતી. ત્યારે જે સોસાયટીની અંદર જે સુવિધાઓ લોકોને જે મળવી જોઈએ એ સુવિધાથી આ સોસાયટીઓ વંચિત છે. ત્યારે આપણે હું મારા કેમેરામેનને કહીશ કે આ વિસ્તારની અંદર જે તમે આ સોસાયટી જોઈ રહ્યા છો, આ સોસાયટીની બાજુમાં જ આવેલું આ ગટરના પાણીના વહેણ આ વિસ્તારની અંદર નીકળી રહ્યા છે. ત્યારે આ વિસ્તારની અંદર 40થી 50 જેવા મકાનો પણ બનાવેલા છે અને લાખો કરોડોના મકાન આ વિસ્તારની અંદર બનેલા છે આ સોસાયટીની અંદર. ત્યારે આ ગામની અંદર લોકો કરવેરા હોય કે ટેક્સ હોય નિયમિત રીતે ભરતા હોય છે. ત્યારે ગામની આ સોસાયટીની અંદર ચાર ચાર સોસાયટીની અંદર પાણી સુવિધાથી વંચિત છે, ગટરની સુવિધાઓથી વંચિત છે, તેમજ રોડ રસ્તાઓ પણ આ સોસાયટીની અંદર બનાવવામાં નથી આવ્યા. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ સોસાયટીની અંદર રોડ રસ્તા અને ગટરની સુવિધા, બધી રીતે આ સુવિધા આ વિસ્તાર, આ સોસાયટીને મળવી જોઈએ તેવી.
ભાઈ, પહેલે તો મારું નામ છે હસનભાઈ લુહાર. હું કોઠારા ગાયત્રીનગરમાં રહું છું અને અહીંયા કને સમસ્યા તો સાહેબ બહુ છે. એક તો અમારે પાણીની બહુ મોટી સમસ્યા છે, કારણ કે અહીંયા બધા બિચારા મધ્યમ વર્ગના નાના માણસો રહે છે, બરાબર? તો એ લોકો અરજીઓ કરી કરી ગ્રામ પંચાયતમાં થાકી ગયા છે. પાણી અમને મળતું નથી. હું 2011થી અહીંયા કને રહું છું ને બીજા હજી બાંધકામ ચાલુ છે. અમે ગ્રામ પંચાયતમાં લેખિત અરજી કરેલી છે, મૌખિક અરજી કરેલી છે. આ કોલોનીવાળા જેટલા જેટલા માણસો છે બધા અહીંયા કને ગયા હતા, પણ હવે એ લોકો શું છે, કાંઈ પણ સંતોષકારક કોઈ જવાબ નથી આપતા અને પાણીની કોઈ પણ વ્યવસ્થા થતી નથી એ લોકો સાથે, સમજ્યા ને? પ્લસમાં બીજે અમારી બાજુ અહીંયા રસ્તા પર તમે જોઈ શકો છો કે રસ્તાની કેવી હાલત છે. રસ્તામાં પણ નાના બાળકો છે, આ આપણે ફેમિલીવાળો માણસ છે, ક્યાં આ બાઇકથી ક્યારે નીકળવું તો આવી રીતના ક્યારે નીકળાય? ચારે બાજુ રસ્તા પણ નથી અને ખાસ કરીને ચોમાસામાં તો અમને બહુ જ તકલીફ પડે છે. અને પાણીની તો બહુ સાહેબ મોટી સમસ્યા છે. પાણીનો કાંઈ કોઈ જાતનું નિરાકરણ આવતા નથી. અમે ધક્કા ખાઈ ખાઈ ગ્રામ પંચાયતમાં થાકી ગયા છીએ, અરજીઓ દઈ દઈ થાકી ગયા છીએ. નલિયા પણ અમે ગયા હતા, અહીંયા કને લેખિત અરજી દીધેલી છે, મૌખિક દીધેલી છે, પણ શું છે ખબર છે કે કોઈ જાતનું અમને બરાબર આપણે એમ લાગે કે જવાબ પણ નથી મળતો અને પાણીની કાંઈ પણ વ્યવસ્થા અમને નથી મળતી. આ સોસાયટીનું નામ કોઠારામાં આવેલી છે અને ગાયત્રીનગર એનું નામ છે. અને અહીંયા હું પોતે 2011થી રહું છું અને બીજી રીતના માણસો બિચારા મકાન બનાવે છે. હમણાં જ 30-35 મકાન બનેલા છે અને હજુ અમુક મકાનોનું કામ ચાલુ છે. પણ માણસો શું છે કે અહીંયા મકાન નથી બનાવતા, કારણ આ પાણીની, ગટરની, રોડની બધી સમસ્યાઓ છે. એટલે બિચારા હવે મધ્યમ વર્ગ માણસ છે, હવે જાય ક્યાં અને કોને કહીએ અમે? એટલે બહુ ખરાબ સાહેબ, બહુ એટલે બહુ ખરાબ પરિસ્થિતિ છે. તંત્રને અમે એમ અપીલ કરશું કે જેમ બને તેમ વહેલી તકે અમને રસ્તો છે અને થોડીક પાણીની સુવિધા, ગટરની સુવિધા થઈ જાય તો બહુ સારું થઈ જાય અમારે. અમે પાણીના ટેન્કર અહીંયા મંગાવીએ છીએ તો પાણીનો ટેન્કરના 500 અને 700 રૂપિયા લઈ લે છે. હવે હમણાં પોઝિશન મોંઘવારી કેટલી વધી ગઈ છે, શું કરે માણસ? મધ્યમ વર્ગ માણસ જાય તો જાય ક્યાં?
જી, મારું નામ લુહાર સબાના હસન છે અને અમે લોકો અહીંયા લગભગ 9-10 વર્ષથી રહી રહ્યા છે અહીંયાથી. પણ નથી કોઈ રસ્તાની સુવિધા, નથી પાણીની, કાંઈ પણ નથી સુવિધા અહીંયા. વરસાદ પડે ને જ્યારે તો અમને લોકો એમ થાય કે અહીંયાથી ભાગી જઈએ કે પછી ક્યાં જઈએ? ને અમારે આ આશાપુરા નગર એકતા અહીંયા બે ત્રણ કોલોની છે બધી, બધા પાણીથી વંચિત જ છે એમ. એ પાછી ટેન્કર મંગાવી મંગાવે કેટલા દિવસ અમે પાણી હલાવીએ? તંત્ર પાસેથી એટલી જ માંગ છે, અમને રસ્તાની સુવિધા કરી આપે, પછી આમાં ગટર લાઈન નથી અહીંયા, એ સુવિધા કરી આપે, પાણીની સુવિધા કરી આપે. અહીંયા પ્રધાનમંત્રી સાહેબે બધી યોજનાનો લાભ બધાને આપે છે, એવું નથી કે કોઈને આપે, કોઈને, બધાને આપેલું, છતાં અમે લોકો અહીંયાથી વંચિત છીએ. અને આ હર ઘર નળ યોજના છે, ચાલુ જ છે ને, તો પછી શું કામ અમને નથી આપતા એ લોકો પાણી? અહીંયા લગભગ ચાર સોસાયટી છે બધી અને 30એક મકાન જેટલા છે અહીંયા. માંગમાં એ જ છે કે અમને રસ્તા કરી આપે, પાણીની સુવિધા કરી આપે, ગટર લાઈન કરી આપે.
એવું નથી કે અમે કોઈ ટેક્સ ન ભરતા હોઈએ કે પાણી વેરો ન ભરતા હોઈએ, કરવેરો ન ભરતા, બધું ક્લિયર જ છે અમારું, છતાં પાણી એ બધું કાંઈ નથી આપતા એ લોકો. એ શું કામ ના આપે એમ? પછી અમને આટલી અરજીઓ કરી, અમારા માણસો કેટલા વખત જઈ આવ્યા ત્યાં, છતાં કોઈ પણ પાણીનું કોઈ પણ નથી અહીંયા.
મારું નામ છે લુહાર સુલતાન હુસેન અને આ મદનપુરા નહીં, ગાયત્રીનગર છે, કોઠારાનો વિસ્તાર. અહીંયા તો મેન સગવડ તો અગવડ તો શું પાણીની છે મેન. એ પાણી જીવન જરૂરત વસ્તુ છે અને એ સરકારની જે યોજના છે મોદીજીની, આપણા માનનીય વડાપ્રધાનની, કે ઘર ઘર નળ યોજના, એ હજી અહીંયા સુધી પહોંચી નથી. અને અમે પંચાયતમાં બધા રહેવાસીઓએ અરજીઓ ઘણી કરી છે, મામલતદારમાં અરજી કરી છે, ટીડીઓ સાહેબશ્રી પાસે અરજી કરી છે, પણ આ લોકો કોઈ જવાબ આપતા નથી અને કોઈ બાંયધરી આપતા નથી કે તમને પાણી મળશે કે નહીં મળે. એ હાથ ઊંચા કરી દે છે, બરાબર. અને હવે અમારી સોસાયટીના જે 30-35 ઘર છે એ લોકો 16 તારીખ પછી વિચારે છે કે હવે ધરણા ઉપર બેસવાનું છે પંચાયતની સામે. તો અમારી સરકારશ્રીને અરજ છે કે આ જે મોદીજીની ઘર ઘર નળ યોજના છે એનો લાભ અમારા આ સોસાયટીના વંચિતોને મળવો જોઈએ. કેમ કે અમે પણ ભારતીય નાગરિક છીએ, તો અમને સુવિધા મળવી જરૂરી છે. અમે ટેક્સ પે છીએ, પંચાયતના તમામ વેરા ભરીએ છીએ અને જે પંચાયતનો વેરો છે, જે જાતની જે આવે છે એ અમે કોઈ જાતના મનાઈ નથી કરતા. એટલે આપણા ગામના જે કોઠારના સરપંચશ્રી છે એમને પણ અમે અરજી કરી છે, તલાટી સાહેબને અરજી કરી છે, મૌખિક અરજી કરી છે, લેખિત અરજી કરી છે, ટીડીઓ સાહેબમાં ગયા છીએ અને મામલતદારમાં અરજી કરી છે. આ લોકો કોઈ અમને વ્યવસ્થિત જવાબ આપતા નથી કે નથી પાણી આપવાની બાંયધરી કરતા. અહીંયા અમે ક્યારેક ક્યારેક તો ઉનાળામાં જ્યારે બહુ ગરમી પડે છે તો અમે પાણી વેચાતો લઈએ છીએ ટેન્કર મારફતે. હવે આ બધા મજૂર વિસ્તાર છે તો બધાને ટેન્કરના 600-700 રૂપિયા પોસાય નહીં અને ટેન્કરવાળા પણ જો તકનો લાભ લઈ અને પાણીનો ભાવ વધારો કરી નાખે છે. એટલે અમારી આ માગણી છે, તમે સરકારશ્રી સુધી પહોંચાડો એવી અમને આશા છે.
મારું નામ મેમન અલી મોહમ્મદ સાલેમ મોહમ્મદ છે. હું છેલ્લા 7 વર્ષથી અહીંયા રહું છું. અહીંયા ગટરની જે છે ને, આ ગટરનું વહેણ માનપુરાથી અહીંયા આ બાજુ આવે છે. અમારી ગાયત્રીનગરમાં અહીંયા ચાર આવે છે, રેસિડેન્ટ એરિયા છે. એક ગાયત્રીનગર છે, આશાપુરાનગર છે, એકતાનગર છે અને ગાયત્રીનગર 1 છે. અહીંયા સ્થાનિક લોકો રહે છે, 30થી 40 મકાન છે. આ મારી સાથે બધા સ્થાનિક લોકો છે. જોઈ શકો છો તમે આ વિડીયામાં. અહીંયા જે તકલીફ છે ને, આમાં કોરોનાને ટાઈમ ટાણેથી આ તકલીફ ચાલુ છે.
તો ગ્રામ પંચાયતમાં આપે રજૂઆત કરેલી છે કે કઈ રીતના જવાબ આપને મળ્યો છે?
અમે 3-4 વખત રજૂઆત કરી છે, છતાં તંત્ર દ્વારા અમને કંઈ પણ જવાબ મળતો નથી. અને જો આવી રીતે અમને જવાબ નહીં મળે તો અમે ઉપવાસમાં પંચાયતની સામે બેસશું. અને બીજું, જ્યારે ચૂંટણી આવશે ત્યારે ચૂંટણીનું બહિષ્કાર કરશું, જો આવી રીતે આ સમસ્યાનું હલ નહીં થાય, પાણીનું, ગટરનું અને રસ્તાનું.
અત્યારે સમસ્યા જોવા જાઉં તો સાહેબ, ખૂબ જ છે ગટરની. મારું નામ છે સાટી રમજાન ઓસમાણ. હું છેલ્લા 2 વર્ષથી અહીંયા રહું છું ભાડા ઉપર. તો અત્યારે બે વાર અમે ગયા હતા પંચાયતમાં અરજી કરવા, ભાઈ, તમારી જે ગટર લાઈન છે અહીંયા આવે છે, આ તમે બંધ કરો. ત્યારે કહેતા હતા કે બસ 10-15 દિવસમાં આપણે બંધ કરશું કરશું. આ જોતાં જ આખો રમજાન મહિનો નીકળી ગયો છે, અત્યાર સુધી આ લોકો કંઈ ઉલ્લેખ નથી કર્યો. ને હમણાં એવું લાગે છે કે અમારે ઘરમાં ડેન્ગ્યુનો એક કેસ નોંધ્યો હતો ને વારંવાર બીમાર થાય જ છે, તાવ આવે છે, નિમોનિયા થાય છે વારંવાર, એક વર્ષ થઈ ગયો છે. તો અમારો જે કોઠાનું તંત્ર છે, આ લોકોના પાણી પેટનું પાણી હલતું જ નથી, કોઈ ધ્યાન આપવા જેવું કોઈ છે જ નહીં. એ જે પોતે જ પોતે સાથે પોતે પોતે કંઈ થાય નહીં. એની જે આખી કોઠારા માનપુરાની ગટર છે, પુલ નીચે થઈને મોટા બ્રિજ નીચે જાય છે, છતાંય આ પુલ નીચે વળાંક છે, ત્યાંથી ડાયરેક્ટ અમારે ગાયત્રીનગરમાં આવે છે. અમે તંત્રને જાણ કરી છે ને રજૂઆત કરી છે કે ભાઈ, તમારે જે ગટર લાઈન છે, તમે બીજી બધી કરતાં અમને સુવિધા ના આપો ગટરની કે પાણીની, તો કાંઈ વાંધો નહીં, જે અત્યારે તમારી ગટર આવે છે આ બંધ કરો. તો એના પર કોઈ આ લોકો ધ્યાન આપતા નથી અત્યારે.
જી, ખાસ કરીને તંત્ર દ્વારા અગર જો આપની આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી શું આપની રણનીતિ રહેશે?
અમારી બધાની 30એક ઘર જેવા છે ગાયત્રીનગરમાં. અમારી રણનીતિ આ રહી છે કે ધરના પર અમે પંચાયત આગળ બેસશું ને એનાથી ન થાય તો પછી તાલુકા પંચાયતમાં બી જઈને બેસવાનું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.